વર્ષ બે હજાર વિશ્વ દિવ્યાંગ દિવસના અવસર પર ભરૂચના અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કલાત્મક કુશળતાને પ્રોત્સાહન આપવાનો હતો આ સ્પર્ધાની પ્રાર્થના સાથે શરૂઆત કરવામાં આવી હતી બાળકોને ચિત્રકલાનું મહત્વ સમજાવી અને તેમને પોતાની કલ્પના શક્તિ મુજબ ચિત્રમાં રંગો ભરવા પ્રોત્સાહિત કર્યા બાળકોને જરૂરી ચિત્ર સામગ્રી ડ્રોઈંગ પેપર કલર પેન્સિલ્સ ક્રેયોન્સ વોટર કલર વગેરે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા મનોદિવ્યાંગ બાળકોને માનસિક અને શારીરિક ક્ષમતાને અનુસરીને લો લેવલ મીડિયમ લેવલ અને હાઈ લેવલ એવા ત્રણ ગ્રુપોમાં વર્ગીકરણ કરવામાં આવ્યું આ બાળકોની કાર્યક્ષમતાને અનુલક્ષીને ચિત્રો તથા સામગ્રી આપવામાં આવી હતી કાર્યક્રમમાં સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલ અરુણાબેન પટેલ ડી ડીએલએસ એ ભરૂચના એડવોકેટ મેજબીન બેન ડોક્ટર વંદનભાઈ અને ડોક્ટર વિશ્વરે બેન હાજર રહ્યા હતા આ ઉપસ્થિત અતિથિઓની ટીમ દ્વારા ચિત્રોની સુંદરતા કલ્પના શક્તિ અને પ્રયત્નના આધારે મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું ત્રણેય ગ્રુપના બાળકોમાંથી પ્રથમ ત્રણ નંબર પસંદ કરીને તેઓને વિવિધ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ ભાગ લેનારા દરેક બાળકોને પ્રોત્સાહન ઇનામ રૂપે સ્કૂલ બેગ આપવામાં આવ્યા હતા ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આ એનટીપીસી કંપની જનોર દ્વારા કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ગુજરાત ફાઇટ ન્યૂઝ